Namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર suzuki hayate bike આવેલ છે. મિત્રો, માત્ર પાંત્રીસ હજારની કિંમતમાં મિત્રો બાઇક વેચવાની છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે, આપેલ કિંમતમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાઇક ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે, આપણે વગેરે ડિટેલ વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો suzuki hayate bike લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે suzuki hayate બાઇકની મોડલની. તો મિત્રો, બે હજાર અને સોળનું મોડલ છે. મિત્રો, બાઇકની ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, બ્લેક કલરમાં બાઇક તમને જોવા મળશે સિલ્વર પટ્ટા સાથે. મિત્રો, બાઇક કંપની ફિટિંગ જોવા મળશે, કંપની એન્જિન અને કંપની કલર સાથે જોવા મળશે મળશે સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે મિત્રો. અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. મિત્રો, બાઇક ખૂબ જ ઓછી હાલેલી છે અને બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે અને બાઇકની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, બાઇક ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, વાત કરીએ આપણે બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે suzuki hayate બાઇકની કિંમતની. તો મિત્રો, માલિકે બાઇકની કિંમત માત્ર પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચોતેર છ પંચોતેર તેતાલીસ એક એંસી માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, પાંત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે તાલુકો વાવ જોવા મળશે, વાવ તાલુકો જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને વિડીયોમાં આગળ આપેલો છે. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો suzuki hayate bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે પંચોતેર છ પંચોતેરવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.